પરશોત્તમ રૂપાલાનો ટિપ્પણી વિવાદ વધુ વકર્યો છે. પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ Viral થઈ છે. જયરાજસિંહની બેઠક પહેલાની આ ઓડિયો ક્લિપ જે છે તે Viral થઈ રહી છે. જયરાજસિંહભાઈ આપણા વડીલ ભાઈ હોવાનું પદ્મિનીબાએ કહ્યું છે. સમાધાનની વાત કરવાની થતી જ નથી તેવું પદ્મિનીબા દ્વારા કહેવામાં આવ્યું છે.
સમાધાન જો અમારા પક્ષમાં હશે તો અમે એ સમાધાનને સ્વીકારશું. જે પણ રાજકીય લેવલે ત્યાં ધારાસભ્યો, મને અત્યારે જાણ થઈ કે ત્યાં સંસદ સભ્યો પણ બધા હાજર રહેવાના છે. અને જો સમાધાન અમારા પક્ષમાં હશે, એટલે આખા સમાજની માંગ છે, મારી કોઈ પોતાની વ્યક્તિદીઠ માંગ નથી કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, તો અમે એ લોકોની સાથે છીએ. અને જો સમાધાનમાં એવું હશે કે રૂપાલાભાઈ જાહેરમાં આવીને પણ માફી માગે તો એ ક્ષત્રિય સમાજને સ્વીકાર્ય નથી. એટલે
હવે માંગ શું છે તમારી મુખ્ય?
માંગ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
એવું ન થાય તો સમાધાનને તમે સ્વીકારશો કે શું માંગ છે?
જી ના, સમાધાનને તો સ્વીકારશે નહીં કોઈ સમાજ આખો, અને હું પણ ખુદ સમાધાનને એ સ્વીકારાય જ નહીં ને, કેમ કે અમે ક્ષત્રિય સમાજ કોઈ દી ઝૂક્યો નથી, ઝૂકશે પણ નહીં. અને આ તો બેનું દીકરીઓનો પ્રશ્ન છે, અને હું તો બધા સમાજનાને કહું છું કે બેનું દીકરીઓ એ સમાજ માટે ઘરેણું કહેવાય, અને જો આમાં માફી માગી દેવા માફી આપવામાં આવે તો કાલ સવારે બીજા પણ બોલવાની હિંમત રાખશે.